સુરેન્દ્રનગરના મુળીમાં ભારે વરસાદને કારણે હાલાકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. Sara-Dhrangadhra રોડ પર ભારે વરસાદના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા. રસ્તા પર પાણીનું સ્તર વધતા પિકઅપ વાનમાં સવાર બે યુવાનો ફસાયા હતા. ફસાયેલા યુવાનોને બચાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ દ્રશ્યોમાં આપ જુઓ, ભારે વરસાદ છે. ભારે વરસાદના કારણે કેવી રીતે અલગ અલગ નદીઓમાં વિપુલ પ્રમાણમાં પાણીની આવક થઈ છે અને નદીઓ બે કાંઠે વહી રહી છે. તેમના ધસમસતા પ્રવાહ કોઝવે પરથી પસાર થઈ રહ્યા છે અને કોઝવે પરથી પસાર થવું અત્યારે જોખમી સાબિત થઈ શકે છે. બે અલગ અલગ દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. એક તરફ કઈ રીતે કચ્છના નખત્રાણામાં એક કાર વોકડાના પાણીમાં તણાઈ ગઈ અને બીજી તરફ તમે જુઓ પિકઅપ વાન કઈ રીતે ફસાઈ છે. આ પ્રકારની પરિસ્થિતિમાં વાહન હંકારવું જોખમી સાબિત થઈ શકે છે.